રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે ભાઈ મગફળીમાં સફેદ ફૂગ લાગી છે અને ભયંકર સોટી ગઈ છે, તો એને એક જ ઝાટકા મને માલિપા ઉપાડી લે એને માટેની આપણે દવાની ભલામણ કરીશું. સાથે સાથે ડુંગળીની માલિપા જે ફૂગ લાગી છે એને માટે પણ વાત કરીશું અને મગફળી હવે છેલ્લા સ્ટેજ ઉપર આવી હોય ત્યારે એમાં દાણો ભરાય, વજનદાર થાય, ચિકનગુનિયા ન લાગે, જે કાળી પડી જાય ને એ ન થાય અને આપણે સિંગ એ તૂટે નહીં અને આપણને ઉતારો સારો મળે એના માટે આપણે આજે વાત કરીશું. તો આપ ખેડૂત મિત્રો જે આપણી ચેનલ ઉપર નવા હોય, બરાબર છે, તો આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. હવે જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે અને આપણે એમના નામ બોલી નાખીએ, કારણ કે એમનો બહુ જ પ્રેમ હોય છે આપણી ઉપર, આગ્રહ હોય છે કે હિતેશભાઈ અમારું નામ આવે ને તો અમારે અમારો વિડીયો અમારા ગામના બધા ખેડૂતોને બતાવવો છે જો અમે અહીંથી લઈ આવ્યા છીએ અને આ એનું રિઝલ્ટ છે. તો સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. કાનાભાઈ દાનાભાઈ માલકિયા, ગોહિલ શાંતુભા મોરચંદ છે, કાળુભાઈ શામજીભાઈ ઠાડસથી છે, શામજીભાઈ ધરમજીભાઈ પાંચ પીપળા, નારણભાઈ મોહનભાઈ બાદલપુલ પાલીતાણાથી જે 12 લીટર દવા લઈ ગયા હતા કે એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય. સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકીતરી, કુકડ અને સુસ્ય આવે હડુપ નારાયણ હેઠું એક જ દવા તમારે નાખવાની છે, બરોબર છે. પછી પંપે 50 ml લેખે નાખવાની છે, લીટરના 20 પંપ થાય 2000 નું લીટર આવે. પછી છે રાઠોડ મગનભાઈ દેવાભાઈ ગોરિયા વિસ્યાથી છે, 3 લીટર લઈ ગયા હતા. પછી છે જગદીશભાઈ કાનાભાઈ સાપરી છે, માધાભાઈ બાલાભાઈ રાજકોટથી છે, 7 લીટર લઈ ગયા હતા. કરણાભાઈ રામજીભાઈ ભગુડા છે, ગોરખભાઈ રામજીભાઈ ખારા લીલિયા અમરેલીથી છે, ગોરખભાઈ રામજીભાઈ ખારા લીલિયા અમરેલીથી. એમને ખાસ કીધું હતું હિતેશભાઈ મારું નામ આવવું જોઈએ, હું ઠેઠ નાથી આવ્યો છું. આપનો ખૂબ ખૂબ આભાર દાદા. ગોવિંદભાઈ માધાભાઈ વાળુકડ પાલીતાણા, બરોબર છે. પછી છે કિશોરભાઈ બાજુભાઈ ખીજડીયા પાલીતાણાથી છે, લાલજીભાઈ બાજુભાઈ ખીજડીયા પાલીતાણાથી છે, રમેશભાઈ ધનજીભાઈ પીપરડીથી છે પાલીતાણાનું, બરોબર. રમેશભાઈ લાભુભાઈ ખીજડીયા, આ દેવી પૂજક ભાઈઓ છે અને એકી સાથે 30 થી 32 લીટર દવા એકારે લઈ ગયા હતા. કેટલું? 30 થી 32 લીટર ત્રણ પેટી ભરીને તમને કોઈ લઈ ગયા હતા કે એક જ દવાને બધી જીવાત સાફ થઈ જાય. એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. લકીરાજસિંહ ગોહિલ તણસા, રાજુભાઈ એભલભાઈ બેલડા, બરાબર છે. જે રોપમાં દવા લઈ ગયા હતા, ભાઈ રોપ આપણો પીળો પડી જાય છે, ઠરડાઈ જાય છે, કોળતો નથી, કુણપ નથી આવતી અને ઢળી જાય છે, એના માટેની છે. પ્રદીપસિંહ ખુમાનસિંહ નિશા, ભગવાનભાઈ ખાટાભાઈ વાલુકડ અબુકડ, નવનીતભાઈ હરિકૃષ્ણ હારવેર ભેસાણ જુનાગઢ છે, તો 12 લીટર છે. ઇમરાનભાઈ ઉમરભાઈ તળાજા છે, સુરેશભાઈ શામજીભાઈ રાતળી છે, પરસોત્તમભાઈ અર્જનભાઈ શોભાવડ છે, તુલસીભાઈ શામજીભાઈ પરવડી ગારિયાધારથી 4 લઈ જતા, ભોળાભાઈ ગોબરભાઈ બગદાણા છે, ભગવાનભાઈ તુલસીભાઈ વલભીપુરથી 8 લીટર લઈ જતા, કાળુભાઈ તુલસીભાઈ વલભીપુરથી 10 લીટર લઈ જતા, ગુસાભાઈ ભગવાનભાઈ ઉખરલાથી છે, ચૌહાણ જગદીશભાઈ દિહોરથી છે, નિલેશભાઈ વેલજીભાઈ બોટાદથી છે 12 લીટર લઈ જતા, ગોબરભાઈ વેલજીભાઈ બોટાદથી છે 10 લીટર લઈ જતા. આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. મારું એવું માનવું છે કે બને ત્યાં સુધી આપના નજીકમાં હું જે કાંઈ દવાની ભલામણ કરતો હોઉં છું એ હંમેશને માટે સ્ટાન્ડર્ડ હોય છે કે ભાઈ બીએસએફ છે, બાયર છે, અદામા છે, સિજન્ટા છે, ટાટા છે, ડાવ છે, ડુપોન્ટ છે, સહારા છે, સિગ્મા છે, બીએસએફ છે, ધાનુકા છે, આ બધી સારી કંપનીની દવાઓની ભલામણ કરતો હોઉં છું. અને લગભગ લગભગ તમારા વિસ્તારની માલિપા મળે. આપણે જ્યાં પણ બાકી રાખવા તે ન મળે, રોકડા પૈસા દેવા ભલામણ અને રોકડે આ દવા બધી મળે છે. એટલે આપના નજીકના વિસ્તારની માલિપા તમને મળતો હોય તો તમ તારે પહેલો ચાન્સ ત્યાંથી લઈ લેજો. તમ તારે બાકી ભાવ બધે ખરખો જ હોય. કદાચ તમ તારે કદાચ તમે અહીંયા આવો તમને 2-5 રૂપિયાનો ફાયદો થાય એમ નહીં, પણ તમે ત્યાંથી અહીંયા આવો તો એટલો તમારે ટિકિટ ભાડાનો ખર્ચો થઈ જતો હોય છે. એટલે કદાચ તમને ત્યાં નજીકમાં મળતો હોય તો તમે તારે ત્યાંથી લઈ લેજો. વાત કરીશું આપણે મગફળીની માલિપા ધોળી ફૂગ લાગી જાય છે, સફેદ ફૂગ લાગી જાય છે અને ક્યારે લાગતી હોય છે અને એના લક્ષણો શું હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો કે સફેદ ફૂગ ક્યારે હોય? અતિશય ભેજનું વાતાવરણ હોય, વરસાદ થતો હોય અને નીચે સિંગમાં તમને કોઈ ઝાડવા જામી ગયા હોય, ગોઠણ ગોઠણ ઉપર હાથ હાથ ઉપર આવી ગયા હોય, એવા સમયે નીચે એક ધારો ભેજ રહી જતો હોય છે. અને ગયા વર્ષે તમારે જો સફેદ ફૂગ આવી હોય તો આ વર્ષે આવે આવે ને આવે જ તે, બરાબર છે. તો હવે આને શું કરવું જોઈએ, કઈ દવા નાખવી જોઈએ, કઈ કંપનીની દવા નાખવી જોઈએ જેથી કરીને આપણને સારું પરિણામ મળે, બરાબર છે. તો એમાં તમે ધાનુકા કંપનીનું જે કરઝર આવે છે એ કરઝરનો તમે ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. આ આવે છે ધાનુકા કંપનીનું કરઝર. ફ્યુઝિલા ઝોલ આવશે 40%. કેટલું? ફ્યુઝિલા ઝોલ આવશે 40%, બરાબર છે. જેમને શરૂઆત હોય અથવા તો એક તમને કોઈ 10 વીઘાનું ખેતર હોય, 10 વીઘાનું ખેતર હોય અને 4-5 ઘાવા પડ્યા હોય તો ખાસ તમારે ખેડૂત મિત્રો ધાનુકા કંપનીના કરઝરનો તમારે એમાં ઉપયોગ કરી નાખવાનો. એક પંપે 10 ml લખી આપવાનું છે, એટલે કે 80 થી 85 રૂપિયાનો તમારે એક પંપ પડશે. અને ખાસ ખેડૂત મિત્રો આ કદાચ કોકને 10 લીટર લેવું હોય તો આવે તમને કોઈ 100 ગ્રામના પેકિંગમાં જ તે મોટું પેકિંગમાં આનું આવતું, આનું એક જ માપ છે પેલેલી છેલ્લે સુધી 100 ml નું તે, બરાબર. એટલે 80 થી 85 રૂપિયાનો પંપ પડશે. એક વીઘે 4 થી 5 પંપ છાંટવા પડશે. જે જગ્યા પર સફેદ ફૂગ તમને બતાણી છે એ જગ્યામાં તો તમારે ફૂલ એટલી ગાડી છાંટવાની છે કે પાણી મૂળિયા સુધી ઉતરી જવું જોઈએ, પણ એના આજુબાજુના 5 ફૂટ સુધીના એરિયામાં તમારે એટલી ઘાટી દવા છાંટવાની છે કે પાણી મૂળિયે સુધી ઉતરી જવું જોઈએ. સફેદ ફૂગ એવી છે કે તમે હાલ્યા જાઓ અને ઉપર પાંદડાની માલપા દવા નાખી દો અને મૂળિયા સુધી ઉતરી જાય એમાં રિઝલ્ટ મળી જાય એમ તમારે માનવાનું નથી. એક એકરની માલિપા તમારે 10 થી 12 કે 13 પંપ તો ફરજિયાત પ્રમાણે છાંટવાના છે સફેદ ફૂગ માટે. આ એક વખત તમે નાખી દો એટલે ના એનું ઢીમ ઢાળી દીધું સફેદ ફૂગનું, એટલે તમારે એમાં કાંઈ ઉપાધિ રહે નહીં. ધાનુકા કંપનીના કર્ઝર પંપે 10 ml લેખે તમે ઉપયોગ કરી શકો છો. બીજી કઈ કંપનીનું આવે તો કે ભાઈ નાગાર્જુન કંપનીનું ઇન્ડેક્સ આવે છે, બરોબર? નાગાર્જુન કંપનીનું ઇન્ડેક્સ આવે છે, એ ઇન્ડેક્સ પણ તમે એક પંપે 25 થી 30 ગ્રામ લેખે ઉપયોગ કરી શકો છો. એના પણ સારા ફાયદા છે, પરંતુ દવાનું કોઈ મહત્વ નથી, એની કરતા વધારે મહત્વ છે તમે જે પાણી છાંટો છો ને એ મહત્વ છે કે ઘાટું અને જાડું જાવું જરૂરી છે. પાણી મૂળી સુધી કચાવીને પોગી જવું જોવે, એમાં શીકણાઈ કરવાની થતી નથી. જેમ ઘરે હાડુભાઈ આવ્યા હોય અને શેરો બનાવ્યો હોય, શેરાને આપણે કેમ કહેતા હોય કે ભાઈ મારા ગળાના હમસે લ્યો હાડુભાઈ હજી એક બટકું, લ્યો હાડુભાઈ હજી એક બટકું, એવી જ રીતે તમારે એને દવા ઘાટી જાડી વ્યવસ્થિત છાંટવાની છે સફેદ ફૂગ માટે, બરાબર છે. ત્રીજું કયું આવે છે કે ભાઈ કોર્ટેવા કંપનીનું, કોર્ટેવા જે આપણે પેલા ડાવ આવતું એનું જે કેરાથીન ગોલ્ડ આવતું ને, હવે એ કોર્ટેવા અને ડ્યુપન બે ભેગું બની અને કોર્ટેવા બની ગયું છે. એનું જે કેરાથીન ગોલ્ડ આવે છે એ કેરાથીન ગોલ્ડ પણ તમે એમાં આપી શકો છો અને 20 થી 25 ml લખે તમારે આપવાનું છે. જો વધારે પડતી આવી ગઈ હોય તો એમાં 25 થી 30 ml લખે આપજો. સફેદ ફૂગ માટે બેસ્ટ હોય કારગર તો આ ત્રણ દવા છે. ધાનુકા કંપનીનું કર્ઝર છે, નાગાર્જુનનું ઇન્ડેક્સ છે અને કોર્ટેવા એગ્રો સાયન્સનું જે આવે છે કેરાથીન ગોલ્ડ એ આપવાનું છે. પણ મેં તમને કીધું એમ કે એક એકરની માલિપા એટલે કે 40 ગુઠ્ઠા જગ્યાની માલિપા 16 લીટરનો જે આપણો પંપ આવે છે એ 16 લીટરના પંપ તમારે એમાં કચાવીને છાંટી દેવાના છે 10 થી 12. જેમને આવી જ ગઈ છે એમને 12-13 પંપ છાંટવા જરૂરી છે, બરોબર છે. તો આ બધાની જો કિંમતમાં આપણે ગણીએ ને તો કિંમતમાં એવરેજ તમારે 80 થી 85 થી 90 રૂપિયાની આસપાસનો પંપ તો થશે થશે ને થશે જ તે. એટલે કે આ ત્રણમાંથી તમે કોઈ પણ દવા એક સારી લઈ શકો છો. બીજું જે ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ જીરા માટે અમને બેસ્ટ કયું આમાં biyaran લેવું જોઈએ, જીરાને કાકાજી વાર છે, પરંતુ બેસ્ટ જીરું ગયા વર્ષે આપણે 4-5 કંપનીના હતા, એમાં તે જે C555 જીરું હતું ને, C555 જીરું સાગરલક્ષ્મીનું, બરાબર, એ ગયા વર્ષે સુકારામાં પણ સારામાં સારા પરિણામો હતા અને જે ઉતરી જતું હતું એમાં પણ સારામાં સારા પરિણામો હતા અને જે કાળિયો આવે છે એમાં સૌથી ઓછો કાળિયો રાક્ષસ ઓછો એમાં લાગ્યો હતો. એટલે તમારા નજીકના વિસ્તારમાં તમે એને બુકિંગ કરાવી દેજો તમ તારે, કારણ કે એની પાસે હંમેશને માટે લિમિટેડ સ્ટોક જ હોય, કારણ કે એ C555 એનું ટ્રીટેડ જીરું આવતું હોય છે. પરંતુ હજી એને નવરાત્રી ઉપરથી લોકો કદાચ સપ્લાય આપશે, પરંતુ એ વહેલાના પહેલાના ધોરણે તમે લઈ લેજો, કારણ કે એ એક જ વખત સપ્લાય આપે છે. બીજી આપણે વાત કરતા હતા કે ભાઈ ડુંગળીની માલિપા ફૂગ લાગી હોય તો આપણે કઈ દવાનો આપણે ઉપયોગ કરી શકીએ. ડુંગળીમાં જો ફૂગ લાગી હોય, ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો, ડુંગળીમાં તો અત્યારે વરસાદ વયો ગયો છે અને હવે ભાદરવા મહિનાની ગરમી ને ફેંકામ ફેંક થઈ છે, પિતૃ મહિનો કહેવાતો હોય છે, તો એમાં તમે ગોદરેજનું બિલિયર્સ અને પ્રોજીબ તમે આપો તો પણ એમાં સારો એવો ફાયદો મળશે, બરાબર છે. પછી તમે બીએસએફ કંપનીનું પ્રાયક્ઝર આવે છે, આ પ્રાયક્ઝર અને પ્રોજીબ આપો તો પણ એમાં ફાયદો મળશે. આ 12.5 ગ્રામની પડીકીના 10 પંપ કરવાના છે અને પ્રાયક્ઝર પંપે 12 ml લેખે નાખવાનું છે, બરાબર. અને જો બિલિયર્સ આપો તો પંપે 20 થી 25 ml લેખે તમારે આપવાનું છે, બરાબર છે. તો તમે આ પણ બંને આપી શકો છો. બીજું કે તમે એની મારી પાસે જે મેરીઓન આવે છે એ પણ આપી શકો છો. જો તમારે ગારું પડી અને વહી જતું હોય, રોપમાં ગળું પડી જતું હોય, બરાબર છે, તો તમે એમાં ધાનુકાનું ઝેનેટ આવે અને પ્રોજીબ આવે એ પણ તમે આપી શકો છો. પછી અથવા તો જે સિઝન્ટાનું આપણે રીડોમિલ ગોલ્ડ આવે છે, સિઝન્ટા કંપનીનું રીડોમિલ ગોલ્ડ આવે છે, એ અને પ્રોજીબે તમે આપી શકો છો. આ તમારે પંપે 50 ગ્રામ નાખવાનું હોય છે, આની અંદર 50 ગ્રામનું પાઉચ જ એક નીકળે છે, એક પંપમાં એક મૂકી દેવાનું, બરાબર છે. તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. બીજું કે બીએસએફ કંપનીનું જે કેબરિયો ટોપ આવે છે, બીએસએફ કંપનીનું કેબરિયો ટોપ આવે છે, બરોબર છે, એમાં મેટીરમ અને પાયલોક્લોસ્ટ્રોબિન આવે છે, એ પંપે તમે 60 ગ્રામ લેખે નાખવાનું છે, એ પણ તમે આપી શકો છો અને સાથે પ્રોજીબ પણ તમે આપી શકો છો ખાસ ખેડૂત મિત્રો. પછી તમે જે કોટેવાનું આપણે ગેલેલિયો વે આવે છે, કોટેવા કંપનીનું ગેલેલિયો વે આવે છે, એ તમે પંપે 40 ml લેખે અને આના 10 પંપ લેખે તમે આ બે 10-10 પંપનું છે, તમે આમ આપો ડુંગળીમાં તો પણ તમને એમાં સારો એવો ફાયદો મળશે. હું હંમેશને માટે એક કંપનીની દવા આપની ભલામણ કરવા કરતા 4-5 કંપનીની દવા બેસ્ટ કંપનીની ભલામણ કરું છું, કારણ કે તમને આ ન મળ્યું હોય તમે આ લઈ શકો, આ ન મળ્યું હોય તો તમે આ લઈ શકો, એટલા માટે તમે આ અમે તમને ભલામણ કરતા હોઈએ છીએ, બરાબર છે. બીજી જો આપણે વાત કરીએ કે ભાઈ શીંગુમાં આપણે હવે દાણા મોટા થવા જોવે, પેપડા રેખા થવા જોવે, ગુલાબી દાણો થવો જોવે, ચિકનગુનિયા ન લાગે, આપણે શીંગ ખેંચતી વખતે તૂટે ઓછી, એવી કોઈ જો ભલામણ હોય તો આપણને કહેજો. એવી જે ખેડૂત મિત્રોની ભલામણ હતી તો એમાં અત્યારે લાસ્ટ સ્ટેજ ઉપર એટલે કે વધીને તમારા મહિના કે હવા મહિનાની માલિપા 32 નંબર, 20 નંબર કે 22 નંબર આ મગફળી તમારે નીકળી જશે, કારણ કે ભાદરવા મહિનો થઈ ગયો છે ને પછી નોરતામાં ઘણા ખરા ખેડૂત મિત્રો કાઢતા હોય છે, જેને ઓરવીન કરી હોય, વાવણીમાં કરી હોય તો હજી એને 1.5-2 મહિના ઊભી રહે, અને જેને 39 નંબર કરી છે, 9 નંબર કરી છે, 11 નંબર કરી છે, 5 નંબર કરી છે, 45 નંબર કરી છે, 66 નંબર કરી છે, એને તો મહિના દિવસની માલિપા કદાચ વધીને મહિના દિવસની માલિપા નીકળી જાય તો એ ખેડૂત મિત્રો ખાસ 0-0-50 એટલે કે પોટાશ ખાતર જે આવે છે 0-0-50 એ તમે પંપે 100 ગ્રામ લેખે નાખી અને ઉપયોગ કરી શકો છો. પછી એમાં એમિનો એસિડ જે બેઝ આવતું હોય, એમિનો એસિડમાં તમે શું આવે કે ભાઈ મલ્ટીપ્લસ કર્ણાટકાનું સમરસ આવે છે, પછી ગોદરેજ કંપનીનું ટેરાસોબ આવે છે, ઘણી બધી કંપનીના એમિનો એસિડ આવે છે. એ એમિનો એસિડ તમે 25 ગ્રામથી માંડીને 50 ml લેખે સુધી તમે આપી શકો છો. અને એની સાથે માઇક્રોન્યુટ્રન્ટ્સ હોય, કોઈ પણ કંપનીના સારા માઇક્રોન્યુટ્રન હોય, ચાહે ઓમકારના હોય, વનિતાના હોય કે પછી રકાલ્ડોના હોય, એરિસના હોય, કોઈ બી સારી કંપનીના માઇક્રોન્યુટ્રન્ટ્સ આવે, જો ચિલેટેડ ફોર્મેટમાં એટલે કે પાવડરના સ્વરૂપમાં આવતા હોય તો તમે 25-30 ગ્રામ લેખે આપો. અને જો લિક્વિડના સ્વરૂપમાં હોય, બરોબર, પ્રવાહીના સ્વરૂપમાં હોય તો એ તમે પંપે 40 થી 50 ml લેખે તમે આપી શકો છો. બરાબર છે. તો આ તમે ત્રણેય દવા મિક્સ કરીને આપી શકો છો. અને કદાચ તમારે એમાં માઇક્રોન્યુટ્રન ન નાખવું હોય અથવા એમિનો એસિડ ન નાખવું હોય અને તમે કોઈ ફૂગનાશક દવા જે મેં તમને કીધું કે સફેદ ફૂગ આવશે તો સફેદ ફૂગ માટે તમે આ દવા એમાં એડ કરી શકો છો. એટલે કે તમે 0-0-50 પછી માઇક્રોન્યુટન અને કરજર ધાનુકાનું આમ ત્રણેય મિક્સ કરીને તમે છાંટી શકો છો. એમાં કોઈ તમ તારે ઉપાધિ કરતું નથી. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, જે બધો એકારે ડોયો બનાવી નાખે છે ને ડોલમાં, એમ ક્યારે બનાવવાનો નથી. માનો કે તમે 0-0-50 નાખો તો એ અલગ ડોલમાં ડોયો બનાવો, એમિનો એસિડ હોય તો પ્રવાહી હોય, બરાબર છે, તો તમે એને સીધું બાટલામાં રાખો અને સીધું જામતા જાઓ પંપની માલિપા. અને જો માઇક્રોન્યુટન હોય, લિક્વિડ હોય તો એને અલગ રાખો બાટલીમાં તે, અને જો માઇક્રોન્યુટ્રન્સ પાવડરમાં હોય તો એ ડોલમાં અલગ ડોયો બનાવવો, બરાબર છે. જેથી કરીને કદાચ તમારે દવા છાંટતા છાંટતા કોઈ અણધાર્યું કામ આવી ગયું હોય તો તમારી દવા એમને પડી રહે, અથવા તો આ બધો એકારે ભેગો ડોયો બનાવ્યો હોય તો કલાકથી વધારે રે નહીં, પછી દવા ફાટી જાય અથવા તો એ દવા અનએક્ટિવ થઈ જાય, એટલે કે રિઝલ્ટ મળે નહીં, બીજી દવાનું રિઝલ્ટ મેળવવાય ન દે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, તમને મારી બે હાથ જોડી વિનંતી છે કે તમે જે કાંઈ દવાના ડોયા બનાવો છો બને ત્યાં સુધી અલગ અલગ, ભલે 2 કે 3 ડોલ થતી હોય, બરાબર છે, બે વેસાતી લઈ લેવા, નકર મારે બેનને કહેવાનું કે લાવો ઓલી આણામાં ડોલ આવી હતી મારા બાપ. પરંતુ બધી દવા એકારે ડોયો ભેગો કરવાનો થતો નથી, જેથી કરીને તમને એમાં પરિણામ સારું મળે છે, બરાબર છે. આવીને આવી આપણી માહિતીને જોવા માટે આપણી ચેનલને નીચે જે બટન દબાવ્યું ને એ કચ કચાવીને આપી દેવાનું છે બટન, કે ભાઈ આ બટન આપેલું છે એમાં કચ કચાવીને દબી ગયો, સબસ્ક્રાઇબ કરી ગયો, એટલે તમને વિડીયો અમારા સાંજે 7 વાગે ધણીંગ નારાના તમને મળે. હમણાં 2-3 દિવસ હું બહાર હતો એટલે વિડીયો નહોતો આવ્યો, એ બદલ માફી ચાહું છું. બાકી તમ તારે આપણા વિડીયો તમ તારે ધધરાટી બોલાવે સાંજે 7 વાગે આવી જાય. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને રાખજો. સારો લાગે તો હગાવાલાને હવને તમ તારે શેર કરજો અને રજા આપો. જય જવાન, જય કિસાન, રામ રામ.